કુરન ગામની બાલિકા પંચાયતના સરપંચ સભ્યો અને સેતુના પ્રતિનિધિઓએ કુનરિયા ગામની મુલાકાત લીધી. ઓગણત્રીસ એપ્રિલના રોજ બાલિકા પંચાયત કુરનના બાર જેટલા સભ્યો અને ગામના પ્રતિનિધિઓએ કુનરિયાની મુલાકાત લીધી. એ દરમિયાન બાલિકા પંચાયતના સભ્ય આનંદીબેન છાંગાએ સૌને આવકાર્યા હતા અને બાલિકા પંચાયતની રચનાથી વાકેફ કર્યા હતા. ત્યારબાદ સરપંચ ભારતી ગરવા બાલિકા પંચાયત દ્વારા કરવામાં આવેલી કામગીરીનું વર્ણન કરી આવેલા હકારાત્મક બદલાવની વાત કરી હતી. સુખદ પરિણામોથી બાલિકા અને તેમના વાલીઓની સફળ વાર્તાઓ પણ બાલિકાઓ સામે મૂકી હતી. રાજ્ય અને કેન્દ્ર સરકારની મહિલા અને બાળ કલ્યાણક સંબંધિત યોજનાઓથી પણ અવગત કરાવ્યા હતા અને પોતાના ગામમાં કઈ રીતે કામ કરી શકે એ સંબંધિત માર્ગદર્શન પણ આપ્યું હતું. બાલિકા પંચાયત કુનરિયાના આગામી વર્ષમાં આયોજન બાબતે અવગત કરાવી ગ્રામસભા અને મુખ્ય પંચાયત સાથે સહસંબંધ બનાવી કરવાના કામો અંગે માહિતગાર કર્યા હતા. નાનકડા પ્રયાસથી કેટલા મોટા પરિણામો આવી શકે એ બાબતે વાત કરી. ઘર કી પહેચાન બેટી કે નામ, શેરીઓના નામકરણ, લાઇબ્રેરી, સાયન્સ લેબ, કોમ્પ્યુટર લેબની મુલાકાત લઈ બાલિકા પંચાયતના સભ્યો પ્રભાવિત થયા હતા. કુરન ગામના બાલિકા પંચાયતના સરપંચ પ્રવીણાબા સોઢા તથા સભ્યોએ પોતાના ગામમાં આ પ્રકારના કામો કરવા માટે સંકલ્પ લીધો હતો. તેમના માર્ગદર્શક રામગર ગુસાઈ તથા રાજેન્દ્ર વાઘેલાએ પ્રોત્સાહન આપ્યું હતું તથા આગામી સમયમાં કુરન ગામમાં મહિલા સશક્તિકરણના કામો થાય એ માટે સાથ સહકાર પૂરો પાડવા આશા વ્યક્ત કરી હતી.